હું એક મોટા ઘરમાં નોકર તરીકે કામ કરતો હતો. તે ઘરની ઉંમર લગભગ પચાસ વર્ષની હતી. તેમણે પચાસ વર્ષની ઉંમરે લગભગ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની એક છોકરી સાથે લગ્ન કર્યા હતા. પરંતુ તે તેને ઘણી પીડા આપતા, તેને મારતા પીટતા અને પોતાની મરજી મુજબ તેનો ઉપયોગ કરતા. એક વખત હું મારી યુવાન માલકીનને ખેતરમાં કેળાનો બગીચો બતાવવા લઈ ગયો. અચાનક વરસાદ આવી ગયો. ત્યારે હું અને માલકીન નજીકમાં જ બનેલી એક ઝૂંપડીમાં જઈને ઊભા રહી ગયા. અમે બંને ઘણી વાર સુધી વરસાદ બંધ થવાની રાહ જોતા રહ્યા, પરંતુ વરસાદ અટકવાનું નામ જ લેતો નહોતો. અમે બંને બહુ નજીકમાં બેસેલા હતા. અચાનક માલકીને મારો હાથ પોતાના હાથમાં લઈ લીધો. અમે બંને એકબીજાને જોતા રહ્યા અને પછી કંઈક એવું બન્યું. તો મિત્રો, આ કહાની સંપૂર્ણપણે કલ્પિત છે. તેનો હેતુ ફક્ત મનોરંજન અને શિક્ષણ છે. વાસ્તવિક વ્યક્તિ, સ્થાન કે ઘટનામાંથી કોઈ સંબંધ નથી. તો ચાલો વાર્તાની અંદર આગળ વધીએ. તો મિત્રો, મારું નામ રામુ છે. હું એક મોટા ઘરમાં નોકર તરીકે કામ કરતો હતો. તે સમયે મારી ઉંમર બત્રીસ વર્ષની હતી અને હું હજી સુધી અવિવાહિત હતો. ઘરની સફાઈ કરવી, માલિક માલકીનને કામમાં મદદ કરવી, બગીચાની સંભાળ રાખવી એવા ઘણા કામો મારી જવાબદારીમાં આવતા. મારા માલિક લગભગ પચાસ વર્ષના હતા. સ્વભાવથી થોડા કઠોર અને ગુસ્સાવાળા હતા. તેમની પહેલી પત્નીનું અવસાન થઈ ગયું હતું, એટલે છેલ્લા પાંચ છ વર્ષથી તેઓ એકલા રહેતા હતા. તેમણે ફરી લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. એટલા માટે તેમણે પૈસાના બદલે એક ગરીબ કુટુંબની છોકરી સાથે લગ્ન કરી લીધા. તે છોકરી લગભગ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની હતી. તેનું નામ ઋતુજા. તે દેખાવમાં ખૂબ સુંદર હતી. ગોરો રંગ, લાંબા કાળા વાળ, મોટી મોટી આંખો. જ્યારે માલિક તેને લગ્ન કરીને ઘરે લાવ્યા ત્યારે એ દ્રશ્ય જોઈને મને ઘણું ખરાબ લાગ્યું, કારણ કે મને સ્પષ્ટ સમજાઈ ગયું કે માલિકને માત્ર તેનું શરીર જ જોઈએ છે. તે તેના પર પોતાની મરજી મુજબ વર્તન કરતા, ક્યારેક તેના પર હાથ પણ ઉઠાવતા અને જ્યારે તે બીમાર પડી જતી ત્યારે બે બે દિવસ સુધી તેની કોઈ ખબર ન લેતું. આવા સમયે મને ઋતુજા પર ખૂબ દયા આવતી. તેથી હું જ તેને દવાઓ લાવીને આપતો, તેની સંભાળ રાખતો. ધીમે ધીમે અમારા બંનેની વચ્ચે એક સારો સંબંધ બની ગયો.
એક દિવસ મારા માલિક ગંભીર રીતે બીમાર પડી ગયા. તેમને હૃદયરોગનો હુમલો આવ્યો અને તેમને હોસ્પિટલમાં દાખલ કરાયા. બે દિવસ સુધી ડૉક્ટરોએ ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ અંતે તેમનું અવસાન થઈ ગયું. માલિક પાસે બહુ મોટી સંપત્તિ હતી, પરંતુ તેમને કોઈ વારસ નહોતો. ઋતુજા ખૂબ દુઃખી થઈ ગઈ, કારણ કે એક તો તેની સાથે છેતરપિંડીથી લગ્ન કરાયા હતા અને હવે પતિનો સહારો પણ છીનવાઈ ગયો હતો. થોડા દિવસ તે પોતાના માયકામાં રહી, પરંતુ ત્યાંના લોકો પણ તેને ભાર માનવા લાગ્યા અને થોડા સમયમાં તેને પાછી સાસરીએ મોકલી દીધી. અહીંયા આવીને તે વારંવાર રૂમમાં બંધ થઈને રડતી રહેતી, ક્યારેક ખાવાનું પણ છોડી દેતી. તેનું દુઃખ જોઈને મારું દિલ તૂટી જતું. ઘણીવાર હું જ ભોજન બનાવીને તેને ખવડાવતો. એક વખત તેની તબિયત એટલી બગડી ગઈ કે મારે તેને ડૉક્ટર પાસે લઈ જવી પડી. ડૉક્ટરે કહ્યું કે તેને સમયસર ભોજન અને દવા આપવી ખૂબ જરૂરી છે. ત્યારથી મેં તેની વધુ કાળજી લેવાની શરૂઆત કરી. ધીમે ધીમે તે બીમારીમાંથી બહાર આવી ગઈ, પરંતુ દિલનું દુઃખ હજી યથાવત હતું. હું તેની સાથે વાતો કરતો, તેને હસાવવાનો પ્રયત્ન કરતો, ક્યારેક બગીચામાં ફરવા લઈ જતો. હવે અમારી વચ્ચે નજરો મળવા લાગી હતી. એક દિવસ તેણે મને પૂછ્યું, જો તું ન હોત તો મારું શું થાત? મારી બીમારીમાં તું એટલું ધ્યાન કેમ રાખતો હતો? આખરે આપણો સંબંધ શું છે? ત્યારે મેં કહ્યું, મેડમ, સંબંધ હોવો જરૂરી નથી, પણ તમારો સ્વભાવ ખૂબ સારો છે, તેથી તમારી સાથે વાત કરવી મને ગમે છે. એકવાર હું અને માલકીન એકલા જ ખેતરમાં ફરવા ગયા, જેથી તેનું મન ખુશ રહે એટલા માટે હું તેને ખેતર બતાવવા લઈ ગયો. બપોરનો સમય હતો. અમે કેળાના ખેતરમાં પહોંચ્યા. ત્યાં હરિયાળા ઝાડો અને ફળોથી ભરેલા ગચ્છા જોઈને તેના ચહેરા પર ઘણા દિવસો પછી સ્મિત આવ્યું. એ દ્રશ્ય જોઈને મને પણ સંતોષ મળ્યો. એવામાં અચાનક આકાશમાં કાળા વાદળો છવાઈ ગયા અને ભારે વરસાદ શરૂ થઈ ગયો. અમે ખેતરમાં હતા, પરંતુ ઝૂંપડી બહુ દૂર હતી. ત્યાં તરત પહોંચવું શક્ય નહોતું. અમે નજીકના કેળાના બાગમાં જઈને મોટા પાનનો સહારો લઈને વરસાદથી બચવાનો પ્રયત્ન કર્યો.
શરૂઆતમાં પાન બચાવી રહ્યા હતા, પરંતુ વરસાદ વધારે જોર થતો ગયો. હું તેના માથા પર મોટું પાન પકડીને ઊભો રહ્યો, જેથી તે વધારે ભીંજાય નહીં. પણ મારું આખું શરીર ભીંજાઈ ગયું. તે મને પ્રેમથી જોઈ રહી હતી અને હું પણ તેની આંખોમાં આંખો નાખીને જોઈ રહ્યો હતો. તેની આંખોમાં એક અજબ ચમક હતી, જાણે અમે બંને ચૂપચાપ એકબીજા સાથે વાતો કરી રહ્યા હોઈએ. ધીમે ધીમે વરસાદનું જોર વધતું ગયું. ત્યારે મને લાગ્યું કે કેળાના બાગમાં રોકાવું જોખમી છે. પછી મેં મેડમને કહ્યું કે નજીકમાં એક ઝૂંપડી છે, ત્યાં જતા રહીએ. અમે ભીંજાતા ભીંજાતા ઝૂંપડી તરફ ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા તેનું સંતુલન બગડ્યું અને તે પડી જવા જેવી થઈ ગઈ. પણ મેં તરત જ તેનો હાથ પકડીને તેને સંભાળી લીધી. એ સમયે તેણે મારી તરફ આભાર અને લાગણીભરી નજરથી જોયું. અમે ઝૂંપડીમાં પહોંચ્યા. ત્યાં એક પરિવાર રહેતો હતો, પણ તે થોડા દિવસ માટે ગામની બહાર ગયા હતા. અંદર જઈને અમે ચૂલો સળગાવ્યો અને ભીંજાયેલા કપડાં સૂકવવા બેઠા. ચૂનાની લપકમાં તેનો ચહેરો ખૂબ સુંદર લાગતો હતો. તે મને બહુ ગમવા લાગી હતી. સાંજ થવા આવી છતાં વરસાદ બંધ ન થયો. પછી તેને ભૂખ લાગી. ઝૂંપડીમાં અમને થોડા ચોખા મોવ્યા અને અમે ભાત બનાવીને સાથે ખાધા. મિત્રો, ભલે જમવાનું સાદું હતું, પણ એ ચોખાનો સ્વાદ ખાસ લાગ્યો, કારણ કે આ અનુભવ જીવનમાં પહેલો હતો. હવે રાતના લગભગ અગિયાર વાગ્યા હતા. અમે ચટાઈ પાથરીને સૂવાનો નિર્ણય કર્યો. તે થોડું દૂર સૂઈ ગઈ અને હું તેની બાજુમાં બેસીને વરસાદ જોતો રહ્યો. વાતાવરણ ખૂબ ભાવનાત્મક હતું. તે મારી તરફ જોઈ રહી હતી અને હું પણ તેની આંખોમાં નજર નાખીને જોઈ રહ્યો હતો. ધીમે ધીમે તેણે પોતાનો હાથ મારા હાથ પર મૂકી દીધો. એ સ્પર્શથી મારા દિલમાં અજીબ ઉષ્મા ફેલાઈ ગઈ. મને લાગ્યું કે એ સ્પર્શ માત્ર હાથ સુધી નહોતો, પણ દિલ સુધી પહોંચ્યો હતો. તે ઊભી થઈને ધીમા અવાજે બોલી, રામુ, મારે તારી સાથે વાત કરવી છે. મેં કહ્યું, બોલો મેડમ, શું થયું? તે થોડી ચૂપ રહી, પછી બોલી, તે હજી સુધી લગ્ન કેમ નથી કર્યા? તારી ઉંમર તો વધી ગઈ છે. મેં હળવા હાસ્ય સાથે કહ્યું, શું કહું મેડમ, ઘર બહુ ગરીબ હતું. માતા પિતા નહોતા, સંબંધીઓ નહોતા. કોણ પોતાની દીકરી મને આપે? તેથી હજી સુધી એકલો જ રહું છું.
તે મારી આંખોમાં જોઈને બોલી, રામુ, મને તું બહુ ગમવા લાગ્યો છે. મારા પતિના અવસાન પછી જ્યારે હું એકલી રહી ત્યારે તે મારી એટલી સંભાળ લીધી, જે જરૂરી હતું તે બધું કર્યું. તું આજે પણ મારી સાથે ઊભો છે. તું આવું કેમ કરા છે? હું બોલ્યો, મેડમ, સત્ય એ છે કે તમને છેતરપિંડીથી મારા માલિક આ ઘરમાં લાવ્યા હતા. તમારી ઉંમર ઓછી છે, તમારી સુંદરતા અદ્ભુત છે, છતાં તમારું જીવન પચાસ વર્ષના વૃદ્ધ સાથે જોડાયું. તમારું દુઃખ, તમા તમારા પર થયેલા અત્યાચાર મેં બધું મારી નજરથી જોયું છે. મને લાગ્યું કે તમારું યુવાન જીવન એમ જ વ્યર્થ જાય એ યોગ્ય નથી. સાચું કહું તો હું તમને પસંદ કરવા લાગ્યો છું. મારા મનમાં તમારા માટે સાચો પ્રેમ છે, પણ આપણી વચ્ચે મોટું અંતર છે. તમે ધનિક ઘરના છો અને હું ગરીબ નોકર. કદાચ આ ખાઈ પૂરી ન થાય. મારી વાત અધૂરી જ રહી. તેણે મને અટકાવી દીધો અને દ્રઢ સ્વરે બોલી, રામુ, ગરીબ અમીર જેવી કોઈ વસ્તુ નથી. હું પણ પહેલાં ગરીબ જ હતી. ફક્ત લગ્ન અને પરિસ્થિતિએ મને આ સંપત્તિ આપી. અંદરથી હું પણ તારી જેમ જ સામાન્ય છું. મને તું બહુ સારો લાગે છે. હું તારી સાથે જીવન જીવવા માંગુ છું. તું નોકર છે તો શું થયું? તું પોતે ગરીબ પોતાને ગરીબ સમજીને અટકાવતો નહીં. મારા માટે તું એ જ છે જે મને સાચો સહારો આપી શકે. હું તને પતિના રૂપે જોવા ઈચ્છું છું. મને તારો સાથ જોઈએ છે. આપણે લગ્ન કરશું અને સુખ શાંતિથી જીવન જીવશું. તેના આ શબ્દોએ મારું દિલ સ્પર્શી લીધું. મારી આંખોમાં આંસુ આવી ગયા અને એક ક્ષણે અમારે નવા જીવનની શરૂઆત થઈ. બીજી સવારે જ્યારે અમે ઘરે પાછા આવ્યા ત્યારે મનમાં નવી આશા અને પ્રકાશ હતો. થોડા દિવસમાં અમે કોર્ટમાં મેરેજ કરી લીધા અને ઘરગૃહસ્થ જીવન શરૂ કર્યું. હવે ઋતુજા મને કહે છે, મને મેડમ ના કહો, મારા નામથી બોલાવો. તે મને પોતાના સાચા પતિનું સ્થાન આપે છે અને હું તેને મારા જીવનનો સાચો આનંદ માનું છું. આજે અમે બંને ખૂબ ખુશીથી જીવન જીવી રહ્યા છીએ. મિત્રો, તમને શું લાગે છે? શું ઋતુજાએ મારી સાથે લગ્ન કરવાનો નિર્ણય સાચો લીધો કે ખોટો? તમારું મંતવ્ય જરૂર જણાવજો.
સાચો પ્રેમ ક્યારેય ગરીબી, અમીરી, જાતિ, ધર્મ કે ઉંમર નથી જોતો. સંબંધ પૈસા પર નહીં, દિલ પર ઊભો હોય છે. ઋતુજા અને રામુની આ પ્રેમ કથા આપણને એ જ શીખવે છે કે જે માણસ તમારા દુઃખમાં, બીમારીમાં, એકલાપણામાં તમારી સાથે ઊભો રહે છે, તમારી સાચી ચિંતા કરે છે, એ જ તમારો અસલી જીવનસાથી હોય છે. ગૃહસ્થ જીવનનો અર્થ ફક્ત વૈભવ નથી, પરંતુ એકબીજાનો સહારો, સમજદારી અને નિસ્વાર્થ પ્રેમ, એ જ તેનો સાચો અર્થ છે. તેથી જીવનમાં સંબંધ પસંદ કરતી વખતે દિલનો અવાજ સાંભળવો જોઈએ. અસલી સંપત્તિ પૈસામાં નહીં મિત્રો, પરંતુ સાચા પ્રેમમાં હોય છે. જો તમને અમારી આ પ્રેમ કથા ગમી હોય તો કહાનીને લાઈક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળીએ મિત્રો, આવજો.